ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. કાલે રાજકોટમાં જે બચ્ચાઓને રમવાની ગેમની જે જૈન ઉદ્યોગ થયો, એની અંદર 26 લોકો અકસ્માતથી ગુજરી ગયા. ગુજરી ગયા અને એમાં હાહાકાર થઈ ગયો. કેટલા લોકો ઘાયલ થયા હશે એ તો ભગવાન જાણે. અને એમાં એવું ઘટના બની અને અત્યારે તો ઇલેક્શનનો ટાઈમ છે, એટલે મંત્રી ફંત્રી અંદર ઘણા લોકો આવતા હોય જોવા માટે ખાસ કે કેવી રીતે આગ લાગી. પણ જે રાજકોટ એટલે કંઈ નાની સૂની વાત નથી, મુંબઈનું બચ્ચું કહેવાય. જે સાધનોની જરૂર હતી, સાધનો કાંઈ મળ્યા નહીં. તો કહેવાનો મતલબ કે આવા ઉદ્યોગો, આવા જે બચ્ચાઓને ગેમ રમાડવાની જગ્યાઓમાં જો સાધનો આજુબાજુમાં રાજકોટ જેવા શહેરમાં જો સાધનો ન હોય અને જે જરૂર પડે એ કલાક 2 કલાક પછી મળે, તો એવી કેવી અપ્રિય ઘટના ઘટી જાય એ કોઈ કહી શકાય નહીં. તો ફરી ફરી પહેલાં તો આવી ઘટનાઓ, અપ્રિય ઘટનાઓ ઘડે ત્યારે મંત્રી ફંત્રીઓને કોઈને એન્ટ્રી ન હોવી જોઈએ. માત્ર અકસ્માત ટાઈમે જે કામ કરનારા માણસો હોય, કે તંબાકુના સાધનોવાળા હોય અથવા તો અન્ય પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, એને જ ધ્યાન રાખવાની જરૂર છે. હવે 26 લોકો જે ગયા છે એ ત્યાં કોઈ માલ લેવા નહોતા ગયા, પણ એક બચ્ચાઓને ખેલવા માટે, આનંદ કરવા માટે ગયા હતા. અને આજે 26 લોકો એના પરિવારમાંથી ગયા હશે અને કેટલો દુઃખ થતું હશે. ખાસ ધ્યાન રાખો, આવી ઘટનાઓ અનેક વાર ઘટતી હોય છે. હમણાં મુંબઈમાં ઘાટકોપર પણ આવી ઘટના કરી, એક બોટ તૂટી ગયો અને 14 લોકો અંદર મરી ગયા અને સેંકડો લોકો ઘાયલ થઈ ગયા. તો કહેવાનો મતલબ કે આટલી બેદરકારી રાજકોટ જેવા શહેરમાં, રાજકોટ તો કોઈ નાનું તો છે નહીં, ધારે સાધનો વસાવી શકે. અને ગુજરાત સરકાર તો કહે છે નંબર 1 છે આખા ભારતમાં, તો પછી આ સાધનોની કેમ અભાવ છે? એનું કારણ શું છે? કાં તો બેદરકારી છે અને કાં તો પછી મનમાં આવે વર્તવું છે. તો ફરી ફરી આ બધાને સદબુદ્ધિ મળે અને ફરી વખત આવા ઘટના ન બને એના માટે આવી જગ્યાઓ જ્યાં પણ ગેમ ચાલતી હોય, વચમાં ત્યાં કચ્છમાં પણ એવું બન્યું હતું કે જે કાંઈ બોટમાં કે જે પણ હોય લિફ્ટની અંદર 50, 60, 100 લોકો મરી ગયા. આ બધી અપ્રિય ઘટનાઓ ઘડે છે એનું કારણ હોય તો બેદરકારી છે. એના ઉપર કાર્યવાહી તો થવી જોઈએ, પણ કાર્યવાહી થવા કરતાં પણ બીજી વખત આ ઘટના ન ઘડે એના માટે જે અધૂરા છે તે પૂરી કરવાની જરૂર છે. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે એવું સત્તાવાળાઓને પણ મારી વિનંતી છે કે આ બેદરકારી કરી અને બીજાના જાન લઈ રહ્યા છો, આ ભગવાન માફ નહીં કરે. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે એ ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.